રાજકોટમાં સાયબર ક્રાઇમની કામગીરીને લઈને ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ પાર્થરાજસિંહ ગોહિલે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. પાર્થરાજસિંહ ગોહિલે કહ્યું કે ઉત્તરોત્તર સાયબર ફ્રોડના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે. સાયબર ક્રાઇમની રકમ જે ખાતાઓમાં જઈ રહી હતી તે ખાતાઓ પણ ફ્રીઝ કરવામાં આવી રહ્યા હતા. કોઈ વેપારી, પેટ્રોલ પંપના ધારક અથવા કોઈ વ્યક્તિ ફ્રોડ કરનાર પાસે પૈસા માગતા હોય અને આ વ્યક્તિ તેના ખાતામાં પૈસા મોકલે ત્યારે તે ખાતાઓ પણ ફ્રીઝ થતા હતા. આથી નિર્દોષ લોકો પણ આ ફ્રોડનો ભોગ બનતા હતા. આથી આગામી દિવસોમાં ગુજરાત પોલીસ દ્વારા નવી કાર્યપદ્ધતિ અપનાવવામાં આવી છે. ફ્રોડની રકમને જ ફ્રીઝ કરવામાં આવશે, બાકીની રકમ ફ્રીઝ કરવામાં આવશે નહીં. ગુજરાતના અઠ્યાવીસ હજાર જેટલા ખાતાઓ અનફ્રીઝ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે રાજકોટમાં સાયબર ક્રાઇમ રિફંડ યુનિટની સ્થાપના કરવામાં આવી છે. બે હજાર ત્રેવીસમાં ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ કરોડની રકમ રિફંડ કરાવવામાં આવી છે, ત્યારે સાત મહિનામાં જ ત્રણ પોઈન્ટ સત્તા ત્રણ પોઈન્ટ ઓગણએંસી કરોડની રકમ રિફંડ કરાવવામાં આવી છે. કોઈ પણ વ્યક્તિ સાયબર ફ્રોડનો શિકાર બને તો ત્વરિત ફરિયાદ નોંધાવે.
ઉત્તરોત્તર છેલ્લા વર્ષોની અંદર સાયબર ક્રાઇમનો વ્યાપ સતત વધી રહ્યો છે. સાયબર ક્રાઇમના વધતા વ્યાપની સાથે સાથે જે ખાતાઓની અંદર સાયબર ફ્રોડની રકમ જતી હોય છે તે ખાતાઓની ફ્રીઝ કરવાની સંખ્યા પણ સતત વધી રહી છે. અનેકવાર એવું બનતું હોય છે કે જ્યારે ફ્રોડસ્ટર દ્વારા ફ્રોડ કર્યા બાદ તે પૈસાનો ઉપયોગ જે છે એ પોતાના કોઈ અંગત કામ હેઠળ બિલ કે એવું કંઈ આપવા માટે થઈને કરવામાં આવતો હોય છે, અને ત્યારે એવું બનવા પામતું હોય છે કે કોઈ વેપારી છે તો કોઈ જગ્યાએ કોઈ પેટ્રોલ પંપનો ધારક છે, અન્ય કોઈ એવા લોકો છે કે જે પૈસા કોઈની પાસે માંગતા હોય અને તેમના ખાતામાં જ્યારે આ ફ્રોડસ્ટર પૈસા મોકલી આપે જે લીગલ મની હોય ત્યારે એ ખાતાઓ પણ સાથે સાથે ફ્રીઝ થઈ જતા હોય અને તેના કારણે જે નિર્દોષ લોકો છે એ પણ આ આ જે ફ્રોડસ્ટર છે એની એક જે ફ્રોડ છે તેનો વિક્ટીમ બનતો હોય છે. તો આને ધ્યાનમાં રાખીને ગુજરાત પોલીસ દ્વારા એક નવું આખે આખી કાર્યપદ્ધતિ અપનાવવામાં આગામી દિવસોમાં આવશે કે જેની અંદર જે ખાતાઓમાં પૈસા ગયા છે તેની અંદર જે ફ્રોડની અમાઉન્ટ છે તે ફ્રોડની અમાઉન્ટને લિયન અથવા હોલ્ડ કરવામાં આવશે અને તેને બાદ કરતા અન્ય પૈસા જે છે એ ફ્રીઝ કરવામાં નહીં આવે, કે જેથી કરીને ખાતું જે છે તેનો ઉપયોગ બંધ ન થઈ શકે. અને જે ફ્રોડ માટેની જે રકમ જે લિયન કરવાની જે આવે એ લિયન માટેના જે ઈમેલ જે છે એ પણ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ઓથોરાઇઝડ ઓફિસર્સ દ્વારા જ કરવામાં આવશે કે જેના આધારે અમાઉન્ટ લિયન થઈ શકશે. આ નવી કાર્યપદ્ધતિ છે તે અન્વયે આશરે અઠ્યાવીસ હજાર જેટલા એવા ખાતાઓ કે જે ફ્રોડની સાથે જોડાયેલા નથી તેવા અનફ્રીઝ કરવાની કાર્યવાહી હાલ ગુજરાત પોલીસમાં ગાંધીનગર ખાતેથી સીઆઈડી ક્રાઇમ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
રાજકોટ શહેર પોલીસની વાત કરીએ તો આપણે જે રિફંડની કામગીરી જે ચાલી રહી છે તેના માટે થઈને એક સ્પેશિયલાઇઝ્ડ સાયબર ક્રાઇમ રિફંડ યુનિટની સ્થાપના કરવામાં આવી છે અને આ સાયબર ક્રાઇમ રિફંડ યુનિટ એક પોલીસ ઇન્સ્પેક્ટર રેન્કના અધિકારી દ્વારની અધ્યક્ષતામાં આની રચના થઈ છે. દરેક પોલીસ સ્ટેશનમાંથી બે બે લોકો આની સાથે જોડાયેલા છે અને સંલગ્ન નામદાર કોર્ટની સાથે બધા લોકો લાયઝન કરીને વધુમાં વધુ રિફંડ થાય તેના માટેના પ્રયત્નો હાથ ધરશે. તેનો એક આપણે ચિતાર લઈએ તો બે હજાર ત્રેવીસના વર્ષના ટોટલ આપણે સાડા ત્રણ કરોડ જેટલી રકમ રિફંડ અપાવી હતી, જ્યારે બે હજાર ચોવીસના વર્ષના સાત મહિનાની અંદર જ તે આંકડો જે છે એ ત્રણ કરોડ એંસી લાખને પાર પહોંચી ગયો છે. સામે પક્ષે જે અરજીઓની સંખ્યા પણ ઉત્તરોત્તર વધી રહી છે. જે આપણે અવેરનેસના કાર્યક્રમો કરી રહ્યા છીએ તેના કારણે તેને લોકો જાગૃત બની રહ્યા છે. કોઈ પણ ફ્રોડ થાય તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરીને તેની માહિતી પણ આપતા થયા છે અને તેના કારણે જે સાયબર ફ્રોડસ્ટર્સ છે તેની ઉપર અંકુશ લાવવામાં એક અમારા લોકોને એક મદદ પણ મળી રહી છે. અરજીઓના વ્યાપની વાત કરીએ તો બે હજાર ત્રેવીસના વર્ષમાં ટોટલ સાત હજાર સાતસો ને ત્યાસી અરજીઓ આવી હતી, જ્યારે આ વર્ષમાં સાત મહિનાની અંદર જ સાત હજારથી વધુ અરજીઓ જે છે એ આપણા દ્વારા આપણે સ્વીકારવામાં આવી છે રાજકોટ શહેર પોલીસ દ્વારા.